બનાસકાંઠા જિલ્લાના સરહદી પંથકમાં ગરમીના દિવસો શરૂ થવાની સાથે જ લોકો પાણી માટે વલખા મારવા લાગ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના સરહદી થરાદ તાલુકામાં આવેલા ચારડા ગામના ખેડૂતોએ પાણી માટે થરાદ આવી ગતરોજ નર્મદા નિગમની કચેરીએ નાયબ કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર આપી પાણી માટે માંગ કરી હતી. થરાદમાં આવેલી મુખ્ય નર્મદા કેનાલમાંથી નીકળતી નાની કેનાલ જે ચારડા ગામના ખેડૂતો જેમાંથી પોતાના ખેતરમાં પિયત કરે છે, જ્યાં પાણી છોડવામાં નહીં આવે તો પાક નાશ પામશે, જેથી ખેડૂતોને પાયમાલ થવાનો વારો આવશે હોવાનું તેમણે જણાવ્યું હતું. જો કે ચારડા ગામેથી પસાર થતી મિની કેનાલમાં પાણી છોડવામાં આવે તો જ ખેડૂતોના ખેતરમાં પિયત શક્ય છે, જેને લઈ ગત રોજ ચારડા ગામના મોટી સંખ્યામાં ખેડૂતો પાણી માટે નાયબ કાર્યપાલક ઇજનેરની કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપી પાણી છોડવા માંગ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.